ઝીણકી જો હું તને કહી દઉં છું, હવારે વેલીની 5 વાગે જાગજે અને બધું કામ કરીને આપણે જવાનું છે, લંગુબેનનું ઘી દેવા જવાનું છે અને મમ્મીની આપણા ઘરેથી ત્યાંથી પપ્પા ને ભાઈ ત્રણેય નીકળશે ફરાળ લઈને, એટલે આપણે એક ગામમાં બે કામ થઈ જાય. હુરમનું ફરાળે દેવાઈ જાય અને લંગુબેનને આપણે ઘી દેવાઈ જાય. એટલે તું સવારે વેલી જાગજે, પછી મને કેતી ની ની. હા.
ગોગડી બેન, હવાર હવારમાં છે ને તું દી નો બગાડતી, બરોબર છે? હું મારી રીતે જાગી જઈશ અને મારી હારે કઈ લવરોય કરતી નહીં, નકર હવાર હવારમાં બે બેનું બાંધવાન થશે ને આખો દી બગડશે, પછી મન નો કહેતી. ઈ તો બધું ઠીક, પણ ઘી મગાવ્યું છે? ઘી નથી મગાવ્યું? ન્યા હવારમાં લઈ જવાનું છે ઘી. તો ઘી તો મેં કઈ ભાળ્યું નથી. મગાવ્યું છે ગોગડી બેન ઘી ચોખ્ખું?
ઈ છે ને લંગુબેન ના ગામમાં એક બે બાઈ છે ને, ઈ મારી બેનપણી છે. લંગુબેન નું ઘર આપણે થાય ને લંગુબેન ના ઘરેથી થોડુંક આઘું બે ત્રણ ઘર મૂકીને મારે ઈ બાઈ ફોનમાં વાત થઈ ગઈ, મારી બેનપણી છે, એના ઘરે જ ચોખ્ખું ઘી લઈ જવાનું છે 2-3 કિલો. મેં ફોન કરી દીધો છે, બવણી અહીંથી લેતા જઈશું આપણે અને એમાં ઘી ત્યાંથી હું લઈ આવીશ ને આપણે આપી દેશું. અહીંથી આપણે ચોખા ઘી નથી મળતા, નકર તો અહીંથી જ લઈ જવાનું હતું.
તો વાંધો નહીં લે. ગોગડી બેન, મમ્મીએ ફરાળમાં હું હું લીધું ઈ તો તને ખબર જ હશે ને, મેં તો કઈ ફોન કર્યો નથી.
તમે તો નો જ ફોન કરો ને, તમે તો તમારામાંથી ઊંચા આવો તો તમને મમ્મીની યાદ આવે ને. મમ્મીને પૂછ લેજે, હું રોજ ફોન કરું મમ્મીને અને મમ્મીએ મને બધું કીધું. મમ્મીને જે મમ્મીને આવડ્યું ને એવું બિચારા ગામમાંથી બધું ઘણી ખરી વસ્તુ લઈ આવ્યા છે. કઈક કટલેરી લાવ્યા છે ને કઈક ફરાળ લાવ્યા છે ને પપ્પા કઈક પેંડા લાવ્યા છે ને એવું બધું લઈ આવ્યા છે ફરાળ. એવું ગમે એવું લાવ્યા હોય, જેવું લાવ્યા એવું. મને કીધું તો તમે બે બેનો આવો, પણ આપણે જ કઈ નીકળાય એમ હતું નહીં, એટલે મેં કીધું મમ્મી તમારી રીતે લઈ આવજો, હું નહીં આવી શકું.
એવું કાંઈ ન હોય હો ગોગડી બેન, તું મોટી છો તો વળી મમ્મીના ખબર અંતર પૂછવા તું રોજ ફોન કરતી હોય અને હું નાની છું, મમ્મીને ખબર છે. અને મમ્મીને કાંઈ મારું ખોટું ન લાગે. હજી મારા મમ્મી કે ક્યાં જિંદગીની ઉંમર છે એમ નહોતા કહેતા, અને એને કાંઈ મારું ખોટું ન લાગે, ઈ કે જિંદગી નાની છે, ઈ નો ફોન કરે તો હાલે, તું મોટી છો, તું રોજ ફોન કર તો એમાં હું તને એટલો બધો પાવર આવી ગયો બિચારી તેમાં.
સાનમનીની તને કીધું ને એટલું કરજે, હવારે વેલી જાગજે, બસ મારે બીજું કાંઈ નથી જોતું. હવારે વેલી જાગજે, બેયને કામ કરવાનું, કાંઈ હું એકલી નવરીની નથી, મોટી છું એટલે વધારે જ મારે કામ ભાગમાં આવે નહીં બિચારી તેમાં. હું બેન છું એટલે ફાવી ગઈ, બીજી જેઠાણી મળી હોત તો ખબર પડે તને. એટલી બધી મોજ કોઈ ન કરાવે, એટલો બધો કોઈ કામમાં પોરો ન દે વાંદરી તેમાં. જાગજે વેલી. હા હાલ હું હુઈ જાઉં છું હવે.
કેવી છે મારી બેન, કેવી મને ઘગલાવીને વઈ ગઈ, વેલી જાગજે વેલી જાગજે. તને કામ કરવું બહુ બળ પડે કા બિચારી તેમાં. મારી પાસે બધું કામ કરાવવું હોય ને એટલે મને વેલી જાગવાનું કે, એમ કે ઝીણકી વેધી બધું હારવાર કરાવે. આમ તો એની વાત હાચી છે, મારે કામ તો કરાવવું જ પડે ને, એનો હક છે એટલો જ મારો હક છે કામ કરવાનો. હારું હાલો, હું હુઈ જાવ હવે.
લંગુબેન, જો આ ડબ્બામાં તમારી હાટું ઘી છે, 3 કિલો ઘી લાવ્યા છે ઈ, અને મમ્મી પપ્પા કાંઈ આવ્યા નથી. મમ્મી એમ કીધું કે તમે બધા જઈ આવો, ઝીણિયા ભાઈને રજા દીધી નહીં, તે હું ને ગોગડો ને ભૂતડી અને મારો ગોગડિયો ને ઝીણકી અમે એટલા આવ્યા છે ઈ. અને ભૂરકી હાટું તે મારી મમ્મી ફરાળ ને એવું બધું લાવ્યા છે. જો આ ઠેલકામાં એની હાટું છે બધું, આ બધું તમે લઈ લેજો, બરોબર છે ને? ગોગડી ભાભી, એટલું બધું ઘી તમને કોણે લાવવાનું કીધું? તો અહીંયા અમારે ઘરનું ઘી છે, ઘરના ઢોર છે, શું કામ એવો ખર્ચો કર્યો ખોટો? લંગુ બેન, લાવવું પડે, વ્યવહારે બધે ઊભું રહેવું પડે, નકર આ દુનિયા છે ને તરત વાતું કરે કે જો લંગુને મહિના છે તે કોઈ ઘી લઈને ન આવ્યું એમ. મને તો ખબર નહોતી ને મને તો કાંઈ સાંભળતુંય નહોતું ને મને તો આવી કાંઈ ખબર ન પડે ઘી ને એવું બધું લઈને જવાનું હોય એમ. મને ડોશીમાં સંભાળ આવ્યું કે ડોશીમાં કહે કે ઘી નો લંગુન દેવા જાવું પડે, એટલે મને સાંભળ્યું ને પછી મેં મમ્મીને વાત કરી. પછી મમ્મીએ કીધું કે હા, તમે બધા જાજો. તે મારા મમ્મીની ફરાળ દેવા આવવા નતા, તે પછી મારા મમ્મીને કીધું તો બે કામ થઈ જાય, તમારે ફરાળ દેવાઈ જાય અને અમારે ઘી દેવાઈ જાય. ડોશમાં હોત આવ્યા છે અહીંયા મરી ગયેલા, મેં ના પાડી હતી ન્યા તમારે શું માનતા છે, તોય ગુડાણા લંગુબેન. કાંઈ વાંધો નહીં ગોગડી ભાભી, ભલે લાવ્યા. બિચારી ભૂતડી આવીને મારા ઘરે કેદી આવે, બિચારી ઠેઠ બાવણા પાસે બેઠી છે, કઈ જગ્યા નથી ને તે ભૂતડી આવી સોફા ઉપર, સોફા ખાલી જ છે એલી. ના ના લંગુ, હું અહીંયા બેઠી છું, તું તારે મને અહીં મજા આવે.
હું વેવાઈ, તમે તો ઝાઝા દિવસે આવ્યા હો, કે દુનો હું તમને તેડાવતો તો કે આટો મારવા આવો આવો, પણ અંતે ફરાર લઈને જ આવ્યા હો તમે. કામ જ ખૂટતું નથી ભાઈ, અમારે તો ઘણું આવવું છે પણ કામ જ એટલું છે, ગોગડીને ઘરે આટો મારવા નથી જવાતું. કે દુની ગોગડી બિચારી કે મમ્મી પપ્પા આવો ને આવો ને, પણ જવાતું જ નથી, કામ જ એટલું છે ભાઈ.
મારી બેનને તો બેવકૂફ બનાવીને વહી આવી છું. મેં એને કીધું કે હું પ્રકૃતિનો આનંદ માણતી આવું અને બહારની હવા લઈને તરત જ આવું છું. અને એને મેં કીધું જ નથી સુડેલને કે હું લંગુને ઘી દેવા જાઉં છું, આ બધા જાય છે ને તે. મારો આ સમયમાં જન્મ થયો હોત તો કેવું સારું હોત, આ બધાયની જેમ હું જિંદગી જીવત. પણ મને ભગવાને બહુ પહેલા જન્મ દઈ દીધો, અત્યારે કેવી મજા આવે છે. આ બધું જોઈને મને એમ થાય ભગવાન પાછો અવતાર દે ને મને આવો.
વેવાય, બીજું બધું તો ઠીક, પણ અમારે છે ને લગ્નની તારીખે જોવે છે હો. દિવાળી પછી તો લગ્ન કરી જ નાખવાના છે, એમાં આનાકાની ન કરતા. અમારે તો હમણાં ને હમણાં કરવા તા, પણ તમે કાંઈ માન્યા નહીં, એટલે લગ્નની તારીખ આપી દેશો ને? હા વેવાઈ, તમને હા તો પાડી છે કે દિવાળી પછી આપણે ફાઇનલ જ છે, લગ્ન કરી જ નાખવાના છે. તમારે ગમતા તમારી રીતે મુહૂર્ત જોવરાવવું હોય તો જોવરાવી નાખજો, નકર અમે અહીંયા જોવરાવી નાખશું. સારી વાત તમારી, તમને ગમે એમ કરવાનું છે. અમારે એવું દીકરી જો જુવાન થઈ ગઈ છે, ઉંમર લાયક થઈ ગઈ છે, પૌણા એવડી થઈ ગઈ છે, એટલે લગ્ન તો કરવા જ પડે ને ભાઈ.
પછી કે આખી જિંદગી કઈ દીકરીને થોડી ઘરે બેહાડી રખાય, દિવાળીએ કરી જ નાખવાના છે લગ્ન. હા તે વાંધો નહીં, તો હું તમને ફોન કરીશ કે તમારે મુહૂર્ત જોવરાવવું કે અમે જોવરાવી લેવી. આપણે હવે દિવાળીને કાંઈ વાર છે ને, એટલે તારીખ અત્યારે લઈ લેવી ને તો પછી તૈયારી કરવાની આપણને બધાને ખબર પડે લગ્નની. અને તમારો દીકરો હવે તો કામે સડી ગયો છે, એટલે હવે એની તો કાંઈ ઉપાધિ છે નહીં તમારે. હા હો, મારા દીકરાની તો હવે મારે કાંઈ ઉપાધિ નથી. જો ઘરનો ગલ્લો કરી નાખ્યો છે પાન માવાનો ને એવો બીડીયુનો અને એ મજાનો કામ ધંધે સડી ગયો છે અને બધું સરખું કરી દીધું ભગવાને હવે.
હું લંગુબેન, હવે તમારા નણંદ ને તમારા હાહુ તમને કાંઈ નથી કહેતી ને? બધા હાંસે તો છે ને? પાછા મને કહેજો, મમ્મીએ મને ગાંઠું વળાવ્યું છે. ઈ કહે કે તું છે ને લંગુને બધું પૂછતી આવજે, મારી દીકરીને કેમ છે કેમ નહીં, બધા હેરાન કરે છે નહીં, એટલે તમે મને બધો હરખો જવાબ આપી દો. હાલો મને ફટાફટ. ના ના ગોગડી ભાભી, એ છે ને આ મારો ઘરવાળો છે ને કાળિયો કલુટો ડામરનો ટુકડો, ઈ કામ નતો કરતો ને એટલે મારા હાહુની આડોડાઈ કરતા હતા. હવે ઈ કામ ધંધીને સડી ગયા છે અને મારે આવું છે એટલે હવે કાંઈ કોઈ હેરાન નથી કરતું, બહુ બધા હાંસવે છે. ઉપાડો તો મારા હાહુનો એકનો જ હતો ને, અને ઉરકી ક્યારેક ક્યારેક બોલતી, કોઈ કાંઈ બોલતું નથી, બધા શાંત પડી ગયા. હવે મને જો ખાવાનું ન ભાવતું હોય ને તો ઉરકી મને રાંધીને હોત જ ખવડાવે છે અને ટીપલી ફઈ બિચારા રાંધીને ખવડાવે છે, એટલે કાંઈ હવે ઉપાધિ નથી. તો મમ્મીને કહી દેજે મારી કાંઈ બળતરા ન કરે, મારે ત્યાં જલસા છે, હવે કાંઈ ઉપાધિ નથી, કોઈ કાંઈ કહેતું જ નથી, બધા સુધરી ગયા. બોલ બસ તો વાંધો નહીં લ્યો, હવે અમને અમારે ઉપાધિ નહીં, અમારે ઉપાધિ હતી એક તમારી, હવે અમારે કાંઈ બળતરા નથી. અને બપોરે ખાવાનું કોણે બનાવ્યું હતું? બહુ સારું બધું બનાવ્યું હતું, એવું સ્વાદિષ્ટ બનાવ્યું હતું ને બહુ ખાવાની મજા આવી ગઈ હો લંગુબેન. ઈ બધું ખાવાનું બનાવ્યું હતું મારા ફઈજીએ, આ ટીપલી ફઈએ ને મારા નણંદે બનાવ્યું હતું, થોડું ઘણું મારા હાહુએ બનાવ્યું હતું, મેં બધું સુધારી દીધું. મને મારા હાથનું બહુ ભાવતું નથી ને મને કાંઈ બહુ આવડતું નથી ને, તે ઈ બધા મીઠા કરે ને રાંધા કરે ને હું આડાવડું બીજું કર્યા કરું અને હું શીખી જઈશ થોડે થોડે. એમ તો થોડુંક આવડી તો ગયું છે, પણ આમ એટલું બધું ન રાંધી શકું. આપણે આજ કેટલા બધા જણા હતા, એટલા બધાનું પાછી હું ન રાંધી શકું. એમ તો મારી નણંદ હુરકી બહુ હોશિયાર છે રાંધવામાં, એ 50 જણાનું હોય ને તોય રાંધી નાખે એવી છે. અને મમ્મી એમ કીધું છે કે છે ને લંગુને કહેજે બદામ ને કાજુ ને એવું બધું ખાય અને ઘીનો ખોરાક રાખે અને ખાધે રાખે, બીજું કાંઈ મમ્મીએ નથી કીધું, પણ ખાવાનું મને કીધું છે ને તમારું ધ્યાન રાખવાનું કીધું છે. અને મમ્મી એને બિચારાને આવવું હતું પણ પછી નો આવ્યા, કે બધાયને નથી જાવું, કે તમે જઈ આવો. એટલે છે ને મમ્મીએ મને બધી ભલામણ કરી છે, એટલે તમે ખાજો, આ ઘી ખૂટે ને એટલે તરત તમ તાર ફોન કરજો, બીજું તમારે ઘી અહીં પૂગી જશે. અને તમારે ગમે બીજી કાંઈ જરૂર હોય પૈસાની આ છે તે છે તો તરત ફોન કરી દેશો હોને. અને હા એમ કીધું છે કે નકરું ફ્રૂટ ખાધા કરે, સફરજન એવું નકરું ખાજો.
કાંઈ અને કાંઈ બળતરા ન કરતા, ખાઈ પીને કરજો જલસા. અને મહિને ને મહિને ડોક્ટરને બતાવતા રહેવું ને કાલ સવારે નાનું થઈ જાય. આમનામ સડતા દિવસો થઈ ગયા છે તો હવે કાંઈ વાર નહીં લાગે. ગોગડી ભાભી તું કેસો ખાવાનું, પણ તું હાસુ માનીશ, મને કાંઈ ખાવું જ નથી ભાવતું, કાંઈ એટલે કાંઈ નહીં. અને આમ કે ગમે નહીં, અને આમ એકલું એકલું રહેવું ગમે, અને મને કે જીવ જ નથી ખૂટતો, મારે શું કરવું? પેટમાં છોકરું હોય ને એટલે ખાવું તો નો જ ભાવે લંગુ બેન, બધાયને એવું જ થાય, મને એમ જ થતું તું ખાવું ન ભાવે, પણ ખાવું પડે. બાળકનું વિચારો તમે અને તમારું વિચારો. એક કામ કરજો લંગુબેન, તમે છે ને અત્યારથી ભાગવત ગીતા વાંચજો, એટલે તમારું બાવલું છે ને સંસ્કારી થાય. ભાગવત ગીતા બહુ સારી, કા રામાયણ છે કે એવું કંઈક વાંચજો તમે. હો ગોગડી ભાભી, હું મારા લંગાને કહીશ કે મને ભાગવત ગીતા લાવી દે અને હું વાંચીશ હો. હવે વેવણ આજનો દી રોકાઈ જાજો હો, આજ કઈ જવાનું નથી તમારે, કેટલાય દિવસે તમે આવ્યા છો ને આજ તો તમારે રોકાવું જ પડશે.
અરે બાપા, તમારા ભાઈને કામ જ નથી ખૂટે એમ. આ તો માંડ માંડ આ બે બાપ દીકરાને રજા મળી છે. મારા છોકરાની નોકરી મળી ગઈ છે અને પપ્પાની કામ હોય હીરાનું ના છે ને તે છે ને કામ જ નથી ખૂટતું ને મારે ઘરનું કામ હોય, રાત નહીં રોકાવાય. અમે પછી ક્યારેક રાત રોકાવાય ને એમ આવશો, અત્યારે નહીં.
હવે આખી જિંદગી બેન કામ તો ખૂટવાનું જ નથી, રોકાઈ જાવ ને આજનો દી, પછી ક્યાં તમે આવો છો?
એ રોકાવા તો અમે પછી આવશું. ગોગડી મારી બિચારી કેદુની મન તેડાવ, મમ્મી પપ્પા તમે આવો આવો, પણ કાંઈ નવરાઈ જ આવતી નથી બેન, કેમ અમારે રોકાવું કયો તમે? હમણાં એક તમારી વાડી આટો મારવા જાવું છે અને વાડી આટો મારીને પછી વાડીએથી ને વાડીએથી ઘરે વયું જાવું છે બેન.
હા તે વાંધો નહીં, તમ તાર તમારે કામ હોય તો તમ તાર તમે જાઓ, પણ પછી રોકાવા એમ આવજો હો બેન. ઝીણકી મારા ભાઈને તું કેમ ન લાવી હે? એને મૂકીને વઈ આવી તું એકલી ઝીણકુડી.
અરે લંગુબેન, તમાર ભાઈ તો કાળો કકળાટ કરતા હતા, એને આવવું જ તું બિચારાને, પણ એને રજા જ ન મળે. પછી એને એમ કીધું કે તમે બધા જાવ છો ને તો હું રોડવી ગયો અને હું પછી ક્યારેક લંગુના ઘરે આટો મારી આવીશ, નકર તો એ આવવાના જ હતા. લંગુબેન, મને જીવ બળે એ નથી ને, એટલે હોય તો સારું ને.
અને હું રમવો જો મારી મમ્મી તમારા હાટુ બધું ફરાળ લાવ્યા છે, એક જોડ કપડાં લાવ્યા છે ને બીજું કંઈક લાવ્યા હશે, એ બધું ખાધા કરજો અને વ્રત રહેજો. અને હવે પછી દિવાળી પછી તમે હવે પરમિનન્ટ વૈયાવાના જ છો ને? હા હો ગોગડી બેન, હવે દિવાળી પછી પરમિનન્ટ જ વૈયાવાનું હોય ને, ચાર ફેરા ફરીને તમારા ભાઈ હારે. હાઈટમ આઠમમાં હું કદાચ મારા મમ્મીને ઘરે જાઉં તો ઉરકે આવજે તુંય, બે દી મજા આવશે, બધા હારે રહેશે. તારે એમ થાય કંકુ પગલા પાડવાના બાકી છે ને, ઈ બાને તારા કંકુ પગલા પડાઈ જાય ને બધું થઈ જાય એમ કરજે હો. ઈ તો ગોગડી બેન તમારે મારા મમ્મીને પૂછવું પડે.
મને નો કાંઈ કા ખબર હોય આમાં. ઈ તો હું મારી મમ્મી હારે વાત કરી લઈશ ને મારી મમ્મી તમારો તારી મમ્મી હારે વાત કરી લેશે, એમાં હું ને. અને જો અમાર લંગુબેન ને બિચારાને મહિના છે, એની એળ હારી નથી અને એને કઈ ખાવું ભાવતું નથી ને એનું ધ્યાન રાખજો ને એને હાસવજો બિચારાને. તમારે પૂછવું હોય ને તો પૂછી લ્યો તમારા નણંદ ને લંગુબેન જો અહીં બેઠા, એ નોખા થઈને અહીંયા આવ્યા ને પછી એને એક ટક ચૂલે રાંધવા નથી દીધું, એને નથી ભાવતું ને એટલા બધા હાંસવે છે અત્યારે. એને કાંઈ એટલે કાંઈ વાંધો નથી, તમને એને વાત નહીં કરી હોય. બધા મહેમાનને કહું છું બધા રોકાઈ જાજો આજનો દી. લંગાભાઈ અમે હવે પછી આવશું, અત્યારે તો ટાઈમ જ નથી. માઇન્ડ માઇન્ડ જો આની રજા મળીને માઇન્ડ માઇન્ડ અમે આવ્યા ને મારા હાહુ ને હાહરા તો આવ્યાય નથી. અને શીબરી માસીને બિચારા નથી લાવ્યા, એને આવવું હતું ને તોય મેં કીધું અમે અહીંયા ઊભા પગે અહીંયા ખોટી થઈને તરત જ ઘડીક ખોટી થાશું ને પછી તરત જ વૈયાવાના છે. ને ઝીણિયા ભાઈને બિચારાને રજાય ન દીધી. અત્યારે રોકાશું નહીં, વાડીએ મારા મમ્મીને જાવું છે તે આટો મારી આવે ને પછી અમે બધા હારો નીકળી જઈશું. મારા મમ્મીને આમ જશે ને અમે આમ જઈશું. મારા મમ્મીને કહું છું હાલો ને મમ્મી ન્યા, પણ કાંઈ માનતા નથી.
હાલો લ્યો તો બધા વાડી આટો મારતા જ આવી અને પછી ઘરે વયા જ આવી.